નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે ઘણા સમયથી રાહ જોઈને બેઠા હશો કે આવતીકાલ આવી ગયો છે અને આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કાલે જેલની બહાર આવી રહ્યા છે અને લોકો દ્વારા આવતીકાલનો દિવસ ઉત્સવ અને માહોલ લોકોમાં જોવા મળશે. અને જો તમે પણ આવતીકાલની રાહ જોઈને બેઠા હો તો કોમેન્ટમાં ચૈતરભાઈ વસાવા વિજય ભવ એટલું લખજો. અને તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા કાલે છૂટી જશે કે નહીં છૂટે એ પણ કોમેન્ટમાં જરૂર કહેજો. અને આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનું લોકો ખૂબ જ દિલથી, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને લોકો દિલથી માને છે અને તેમનું સન્માન પણ કરે છે. એટલે આપણા ચૈતરભાઈ વસાવા, મને તો વિશ્વાસ જ છે કે 100% જેલની અંદરથી છૂટીને આવશે.